નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ડ્રાય સ્ટેટ ગુજરાતમાં બુટલેગરોને દારૂ પહોંચાડવામાં મદદરૂપ થતા અમુક પોલીસ કર્મીઓ પોલીસ વિભાગ માટે કાળી ટીલ્લી સમાન સાબિત થતા હોય છે. ત્યારે વડોદરા જિલ્લામાં કરોડો રૂપિયાનો દારૂ ભરેલી ટ્રક પ્રવેશ કરાવવા સ્ટેટ મોનિટરિંગ સેલનો પોલીસ કર્મચારી હોવાનું સામે આવ્યું છે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આરોપી કોન્સ્ટેબલ સાજણ આહિરની ધરપકડ કરી GUJCTOK કલમ ઉમેરી કાર્યવાહી કરવામાં આવી છે. હજુ આ મામલો તો શાંત થયો નથી અને મહેસાણા જિલ્લામાંથી વધુ એક દારૂ ભરેલી ટ્રક ઝડપાયું છે. આવા ટ્રક રાજસ્થાનથી મહેસાણા સુધી કોને પહોંચાડ્યું, તપાસ થશે કે પછી તેરી બી ચૂપ મેરી બી ચૂપ જેવું થશે? કોન્સ્ટેબલ સાજણ આહિરની ધરપકડ પછી વાતાવરણ તંગ હોવા છતાં કોની હિંમત થઈ કે મહેસાણા સુધી વિદેશી દારૂ ભરેલ ટ્રક ઘુસાડી દીધું? આ તો પકડાયું એટલે ખબર પડી કે વિદેશી દારૂ ભરેલ છે. આના સિવાય બીજા કેટલા ટ્રક મહેસાણા જિલ્લામાંથી નીકળતા હશે તે પણ એક તપાસનો વિષય છે. આમાં કોણ કોણ જવાબદાર છે તેની પણ તપાસ ગૃહ વિભાગ દ્વારા થવી જોઈએ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની રેલમછેલ. સરકાર અને ગૃહ ખાતું મોટી મોટી વાતો કરે છે, દાવા કરે છે, પરંતુ હકીકત તો સાવ જુદી જ છે. એક બાજુ દારૂબંધીની વાતો થઈ રહી છે, બીજી બાજુ લાખો રૂપિયાનો દારૂ વડાપ્રધાનના માદરે વતન એટલે કે મહેસાણા જિલ્લામાંથી પકડાયું છે. મહેસાણાના લાંઘણજ પોલીસ સ્ટેશન દ્વારા લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. લાંઘણજ આખજ વચ્ચે આવેલા હિમાલયા પેપર મિલ નજીકથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે. ટ્રકની અંદર લોખંડનું કન્ટેનર બનાવી લવાતો હતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ. સાત હજાર સાતસો સત્તાણું નંગ દારૂની બોટલો તેમજ એક ટ્રક અને કાર સહિત ત્યાસી લાખ નવ્વાણું હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી અંધારાપટનો લાભ લઈ ટ્રક મૂકી પોલીસની પકડથી ફરાર થઈ ગયો છે. હવે વિચારવા જેવું છે કે મહેસાણામાં ટ્રક દારૂ ભરીને આવી કઈ રીતે? જિલ્લામાં બીજા પોલીસ સ્ટેશન કે ને કેમ જાણ ના થઈ? જિલ્લાના વહીવટદાર આંખ આડા કાન કરી રહ્યા છે. શું આ બાબતે તપાસ થશે કે પછી ભીનું જ સંકેલી દેવામાં આવશે?